અને જમના દોષીને ભગવાનના નામ હારે કોઈ લેવા દેવા નહીં એને તો એના ઘરનું કામ ભલું ત્રણ ટાઈમ જમવાનું ભલું અને સૌથી વધારે જો કોઈ એનો જીવ હોય તો એક નાની ત્રાંબાની આવડી કમથી લોટી હતી ને એ લોટીમાં એનો જીવ હવે લોટીમાં કોને ખબર હીરા મોટી હોય એટલે એ ડોસીમાં જ્યારે પણ કઈ કામ કરે ને તો આખો દિવસ એ લોટીને જાણે ઓલી ઓલી નાના બાળકની માં કેમ કામ કરતા કરતા બાળકનું મોઢું વારંવાર જોવા જાય એમ ડોશીમાં આમ આમ ઘરમાંથી કચરો કાઢે ને તો અડધા ઘરમાંથી કચરો કાઢીને પાછા જોઈએ લોટી કોક લઈ નથી ગયું એનો જીવ લોટીમાં વારંવાર લોટી ને જોયા કરે એ દોશીમાના ઘરના બારના ખૂણા ઉપર બીજા વાળા સત્સંગ કરે જમના ડોશીને બોલાવે જમના ડોશી હાલો ને સત્સંગમાં જમના ડોશી ઘસી ના પાડે તમારે સત્સંગ કરવું હોય તો કરો મારે કાંઈ સત્સંગમાં આવું નથી ચોખ્ખી ના પાડી દે એટલે ગામની અંદર પારાયણ બેઠી એટલે એ પારાયણ ની અંદર ઓલા જમના ડોશીને બોલાવવા માટે ગામના ડોશીમાં ગયા જમનાડોશી હાલો ને ગામમાં આજે પારાયણ છે પોથી યાત્રા છે હાલો જાય પોથી યાત્રામાં બહુ મજા આવશે જમના ડોશી કહે તમારે જાવું હોય તો જાવ મારે આવું નથી અરે પણ ડોશી બહુ મજા આવશે હો નહીં મારે નથી આવું ઓલા બધા માં ગયા એણે તો પોથી યાત્રા કરી ભટ્ટ બાપાએ આવીને ભાગવતનો પ્રારંભ કર્યો ભાગવતના પ્રારંભની અંદર એમણે મહાત્માયનું ગાન કર્યું બહુ મજા આવી બધા ડોશીઓ ઘરે આવ્યા સાંજ થઈ અને વળી પાછા સત્સંગ કરવા આવે ને તો એક ડોશી વળી પાછા એના ઘરે ગયા જમના ડોશી આવ્યા નહી બાકી બહુ મજા આવી હો થોડીક વાત કરીને ભાઈ ગયા બીજા દિવસનો સવારનો સમય થયો એટલે વળી પાછા બધા ડોશી ભેગા થઈને કથામાં જતા હતા ને તો બે ડોશી વળી પાછા જમનામાં બોલાવા ગયા કે નહીં આવડ્યા કદાચ આપણી વાત ને આવે તો બે નામ ભગવાનના લે તો સુધરી જાય એનો ભાવ એટલે વળી પાછા બોલાવા ગયા પણ જમના ડોસી ના પાડી એક દિવસ બે દિવસ ત્રણ દિવસ ગયા અને ચોથા દિવસનો સવારનો સમય આવ્યો એટલે વળી પાછા પેલા ડોશીમાં ગયા અને કહે છે જમના ડોશી આજ તો હાલો ને હાલો આજ તો ત્યાં નંદ ઉત્સવ છે હાલોની બહુ મજા આવશે જમના માને એમ થયું લાવીને આ બધું વાહે પડી ગયું છે ને એક દી જઈ આવું ને એટલે આવડ્યું મારું લોહી પીત્યું બંધ થાય એટલે એને ભગવાનની કથામાં જવાનું નહીં આવડ્યું લોહી નો પીવે એટલે જવું છે કે એને કથાને કાંઈ લાગે વળગે નહીં બધા ડોશીએ હાથમાં નાની એવી થેલી લીધી અને થેલીમાં બધા ડોશીએ ઓલી મૂઠડી લીધી ઘઉંની ચોખાની એને મુઠડી લીધી જમના ડોશીએ નાની થેલી લીધી એને મુઠડી ન લીધી એમાં ઓલી લોટી લીધી કારણ કે એનો જીવ લોટીમાં એટલે જમના ડોસી ગયા હરે અને નંદ ઉત્સવ હતો એટલે પછી જગ્યા મળે નહીં એટલે થોડુંક વહેલું જવું પડે એટલે ભટ્ટ બાપા નહોતા એવા તી પેલા ગયા એટલે જમના ડોસી તો સરસ મજાનો થાંભલાઓ હતા ને જે મંડપ એનો મંડપનો થાંભલો ગોતી અને ટેકો દઈ અને આંખો બંધ કરીને બેઠા છે બીજા બધા ડોસીઓ સત્સંગ કરે જમનામાં હોઈ ગયા લ્યો એની નીંદર આવી ગઈ એની નીંદર આવી સુઈ ગયા અને ભટબાપા આવ્યા એને મંગલાચરણ કર્યું ધૂન ગવડાવી કથા કરી નંદ ઉત્સવ કર્યો આમ ત્યાં નજર ગઈ પ્રસાદ ડોશીમાં વેચાવા પંજરીનો ગયા બધા બાપા ઉતારે ગયા ઓલા બધા ડોસી ઉભા થયા તો જમનામાં ઉભા ન થયા ડોસ ને પડ્યા જમનામાં ગઈ કે હું એક ડોસીએ કીધું એ જમનામાં તોય ન જાય ગયા બીજા ડોસીએ હાથ બાવડું પકડ્યું જમનામાં ઉઠાડ્યા હરે અરે ઊભા વા ઓલો પૂરી થઈ હે કથા થઈ કથા થઈ કીધું ઊભા ત્યાં ઓલી થેલી ને થેલી થોડીક હળવી થઈ ગઈ થેલીમાં વજન ઘટી ગયો એટલે આમ જમનામાં આશ્ચર્ય સાથે આમ ખોલીને જો અને લોટી કોક છોડી ગયું એની લોટી કોક લઈ ગયું એ લોટી લઈ ગયું પછી તો જમનામાં જે ઉપાડો લીધો લોટી હાટું બધી ડોસો ને કીધું હું તમને ના પાડતી મારે નથી આવવું મારે નથી આવું આ હું અહીંયા આવી હું ફાયદો થયો આ મારી લોટી કોક લઈ ગયું ને મારી લોટી વગર તો મારો જીવ મુંજાય હવે મારી લોટી વગર મારો જીવ મુંજાય મને મારી લોટી લઈ આવી દો મને મારી લોટી લઈ આવી દો એક ડોસી માં કે આને નો લાવ્યા સારું હતું આની લોટી આપણું લોહી પીધું કરવું હું ઘણા લોકોને પૂછું હે ભાઈ તમે હે બેન લોટી ભાળી લોટી ભાળી પણ કોઈ હા ન પાડે એટલે એક ડોસીમાં જરાક થોડાક બુદ્ધિવાળા હતા એક એક કામ કરીએ ઓલા બાપા ઉપર બેઠા હતા ને તો કદાચ એને ખબર હોય એને પૂછી આવી હાલો તે જમનામાં લઈને આવ્યા એ તો ઉતારે ભટ્ટ બાપા હા ડોશીમાં બોલો એ અમારે આ જમનામાં આજ પહેલી વાર કથામાં આવ્યા અને એને અંતરમાં વાલી એક લોટી હતી ને એનો જીવ લોટીમાં લોટીમાં રહી છે અને કથામાં આવ્યા ને તો એની લોટી કોક લઈ ગયું છે તમને ખબર છે કોણ લઈ ગયું ભટબાપાએ પૂછ્યું ક્યાં છે જમનામાં આ રિયા ભટ્ટાપાએ નિરખીન જોયું કે હું આવ્યો ને તે પેલા હોઈ ગયા હતા હું વયો ગયો તો ઉઠા નહોતા એ ડોસી છે એટલે ભટ્ટાપાએ બુદ્ધિ વાપરી હા હા આ ડોશી માની લોટી ને હા મેં એ ઓલા છોકરાને જોયો તો કે ત્યાં તો જમનામાં બધી ડોસી નામ કરી ભટબાપા એ છોકરો કોનો હતો ભટબાપા બાપા કે ઈ મને ખબર એના બાપાનું નામ તો મને નથી આવડતું તો એ છોકરા નામ આવડે તમને હા એ છોકરાનું નામ આવડે એ છોકરાનું નામ નારાયણ હતું છોકરાનું નામ નારાયણ એમ જમનામાં બધી ડોસીને હારેલા નીકળ્યા ગામમાં જે હામુ મળે ને પૂછે કે હે ભાઈ આપણા ગામમાં આ નારાયણ નામનો છોકરો કોણ છે બધાય કે હવે આ તો ડોશીમાં પહેલી વાર સાંભળ્યું અરે નાના ઓલા ભટ્ટ બાપા કીધું છે નારાયણ નામનો છોકરો છે ને એ મારી લોટી લઈ ગયો છે રાત ગઈ પણ રાતે મને નિંદર આવે છે ને હાંજે એને વાળું ન કર્યા કારણ કે જીવ એનો લોટી વાળું ન કર્યા પછી બરાબર રાતે આખી આખી રાત રાત આમથી આમથી આમ આમ કર્યો આ નારાયણ કોનો દીકરો બહુ વિચાર કર્યો પણ એને યાદ ન આવ્યું કોનો છોકરો સવાર થયું ને એટલે કથાનો પાંચમો દિવસ હોય રોજના માટે ઓલી બધી ડોશીમાં જમનામાને બોલાવવા આવતા પાંચમા દિવસની હવાર થઈ વેલી હવારમાં નાઈ ધોય અને જમનામાં ઓલી બધી રે કઈ લેવા દેવાનું હતા પણ એને માત્ર ને માત્ર એની લોટી હાટો જવું હતું કે નઈ કદાચ મને મારી લોટી મળી જાય તે બધા વેલા આવ્યા અને વેલા આવે એટલે શું કરે બધા ધૂન કરે કીર્તન કરે તો એક ડોસી માં ગાવાનું ચાલુ કયું ઓમ નમો ભગવતે આટલું બોલે ને જમના માં કીધું એ તાર થઈ ગવાનું આજ હું ગાય ઓલી બધી ડોસો વિચાર પડી ગયા આ કોઈ દી સત્સંગમાં આવી નથી આ કોઈ દી ક્યાંય ભગવાનના મંદિરે આવી નથી નથી કોઈ દી કથામાં આવી અને આજ આવડી આ ગાહે હું શું ગાહે અને એ વાતે હાતી છે કોઈ દી હીરા કેહા નો હોય અને એને હીરો આત્મા પોતે જોવે કેમ આ બહુ અદ્ભુત રચના છે તો જમનામાં કીધું જમનામાં તમે ગવડાવશો અરે હા હા હું ગવડાવે આજ તો અને જમનામાં એ એક લીટીની ધૂન બનાવી હો એટલે એક જ લીટી ની ધૂન હતી એની હું તો ગઈ તી સાંભળવા પારાયણ મારી લોટી પારાયણ મારી નારાયણ બીજી આ બીજી લીટી આવે તો સારું પણ આને તો કઈ એને એને કઈ ભગવાન ભજવાની થોડી વાત હતી આ તો ઓલી લોટી મેળવવાની વાત હતી કથા પૂરી થઈ સાંજે વીઆ ઘેરે સાંજે સત્સંગમાં એક માડી આવીને ઓલો તરફાળ પાથરો ને હજી ઈ બેહે ન બેહે ત્યાં તો જમનામાં ધોડીને આવીને બેહી જાય એને ન્યાય ડોસ્યું ને ગીત નો ગાવા દીધું ન્યાય ચાલુ કર્યું હું તો ગઈ હતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ ઓલી હંજવારી કાઢતા હોય તોય આખો દી લોટી લઈ ગયો નારાયણ લોટી લઈ ગયો નારાયણ એક દી બેજી દી થયા જમનામાં ડોસીમાં આમ ડેલીની બહાર નીકળે અને શેરીમાં છોકરા રમતા હોય ને તો ઈ જમનામાં જોઈને છોકરાઓ ગાય માંડ દોશીમાં ભૂલ્યા હોય હજી લોટીને ત્યાં છોકરા યાદ કરાવે એ જમનામાં લોટી મળી કે નહીં જમનામાં કે નારે ના પણ તમને નથી ખબર આ કોનો ગગો છે નારાયણ છોકરાઓ કે અમે અમે અમારી હારે કોઈ દી કોઈ રમવા નથી આવ્યો નારાયણ આમ કરતા કરતા કથાનો સાતમો દિવસ આવ્યો ને કે ત્રણ દીમાં આખા ગામમાં લોટી અને નારાયણને બેઈને ચક્રાવે ચડાવ્યા ઓડોશીમાં આમ જ્યાં જોવો ત્યાં લોટી નારાયણ લોટી નારાયણ લોટી નારાયણ આખા ગામમાં ગમે એના મોઢે વાત સાંભળો પાનના ગલે પણ ઓલા જુવાડા ઉભા ભાઈ કહેતા ઓલા ઓલા જમનામાની નહીં લોટી મળી કે નહીં લક્ષ્મીજીને વિચાર આવ્યો કે નારાયણ પ્રભુ આમ જુઓ તો ખરા આ ઓલા ભટ્ટ બાપાએ એ તમારું નામ આપ્યું ને આ ડોશીમાં આખા ગામમાં તમને વગો એવા છે એક કામ કરો ને એક લોટી દયાવો ને એટલે તમારું નામ લેતા બંધ થાય અને એ સમયે વૈકુંઠમાંથી ભગવાન નાના બાળકનું રૂપ લઈ નારાયણ નામનો છોકરો બની અને ભગવાન નાની એવી લોટી લઈ અને જમનામાને દેવા આવ્યા હતા હા છોકરા તમને લોટી મળી કે નહી ના રે ના લોટી વગર તો ખાવાનું નથી ભાવતું લોટી વગર તો ઊંઘે નથી આવતી પણ તૈ ભગવાને કીધું લ્યો આ તમારી લોટી હું તમને લોટી દેવા જ આવ્યો છું લોટી દેવા આવ્યો છું દોશી માએ હાથમાંથી લોટી લઈ લીધી અને લોટીનું જોઈને હા આ જ મારી લોટી છે મારી લોટી યાદ છે ભગવાન થોડાક બે ઢગલાવા પાછા હટી ગયા દોશી માએ પૂછ્યું કે તારું નામ છે આ લોટી તને ક્યાંથી મળી તું નામ હું છે મારું નામ નારાયણ નારાયણ કીધું અને એ સમયે નારાયણ હાથ પકડવા ભગવાન દોડીને વ્યા ગયા અને પછી સાંજે કથા પૂરી થઈ એટલે છેલ્લો દિવસ હોય એટલે વળી પાછી પોથયાત્રા નીકળે અને પોથયાત્રા નીકળી અને એક બેને તો ગીત ગાતા હતા રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાબ ગમ તું નથી આટલું ગાયું તે દોસીમાં એને બંધ કરાવી દીધું તું ગામાં હું ગાવ હવે આને કોઈ દી ગાયું નહીં આની પાછે પાછું ઓલા દોસીમાં વિચાર કરે આ ઈનું ઈ ન ગાય તો સારું એક દોસીએ પૂછ્યું કે એન જમનામાં લોટી મળી ગઈ એ કે હા હા કાઈક બીજું તો ગાહે તોય દોસીમાંય ચાલુ કર્યું